તો દોસ્તો, હું આપ સૌ માટે એક મહત્વનો પરિપત્ર લઈને આવ્યો છું, જેના વિશે ઘણા ખેડૂતોને ખબર હશે, પરંતુ ઘણા ખેડૂતો છે તેમને ખબર નહીં હોય કે ગુજરાત રાજ્યમાં ધારણ કરેલ ખેતીની જમીન છે તે વેચી રાજ્યમાં અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરવા પરવાનગી આપવા બાબતનો મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, આ પરિપત્રની અંદર શું શું વિગતો દર્શાવવામાં આવેલી છે તેના વિશે જાણીશું, પરંતુ સૌથી પહેલાં હું દોસ્તો આપ સૌને જણાવી દઉં કે પ્રસ્તાવનામાં શું દર્શાવવામાં આવેલું છે. તો મુંબઈ ગણોત વહીવટ અને ખેતી જમીન અધિનિયમ 1948ની કલમ 2(2માં ખેડૂતની વ્યાખ્યા આપવામાં આવે છે. તે અનુસાર ખેડૂત એટલે જમીનની જાતે ખેતી કરતી વ્યક્તિ. જો કોઈ ખેડૂત પોતાની ખેતીની જમીન સમગ્ર વેચી નાખે તો તે બિનખેડૂત બની જાય છે અને આમ તે ખેડૂત તરીકેનો દરજ્જો છે તે ગુમાવે છે. રાજ્યના કોઈ ખેડૂત પોતાની ખેતીની જમીન વેચી રાજ્યમાં અન્ય જગ્યાએ ખેતી જમીન ખરીદવી હોય અને પોતાનો ખેડૂત તરીકેનો દરજ્જો જાળવી રાખવો હોય તો ખેતીની જમીન ખરીદવા વેચવા નીચે મુજબની મુશ્કેલી પડે છે. તો કઈ કઈ મુશ્કેલી પડે છે તેના વિશે વાત કરી દઈએ દોસ્તો તમને. તો સૌથી પહેલાં મુદ્દાની અંદર દર્શાવવામાં આવેલું છે આની અંદર કે સૌપ્રથમ રાજ્યમાં અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદી લેવી પડે અને ત્યારબાદ પોતાની જમીન વેચવી પડે. આ માટે અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરવા માટે નાણાંની જરૂર રહે છે, પરંતુ કોઈ ખેડૂત પાસે અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદવા માટે નાણાં જ ન હોય ત્યારે પ્રથમ નાણાં માટે પોતાની જમીન છે તે તેમને વેચવી પડે છે. અને બીજા નંબરના મુદ્દામાં જણાવ્યું છે કે ખેડૂત તરીકેનો દરજ્જો છે તે જાળવી રાખવા માટે તે થોડી જમીન પોતાની પાસે રાખે અને બાકીની જમીન વેચી શકે, પરંતુ આમ કરવામાં અન્ય કાયદાની જેમ કે ટુકડા ધારાની જોગવાઈ પણ ધ્યાને લેવાની રહે છે. એટલે કે દોસ્તો, ટુકડા ધારાનો ભંગ થાય તેવી રીતની કામગીરી થાય તો આ છે તે કાયદાનો ભંગ થાય છે. આમ કાયદાની જોગવાઈ અન્વયે ઊભી થતી ઉપરયુક્ત મુશ્કેલી નિવારણના હેતુ માટે થયેલ રજૂઆતો અન્વયે પુખ્ત વિચારણાના અંતે સરકારથી આ નીચે મુજબ ઠરાવે છે. તો શું જણાવવામાં આવ્યું છે દોસ્તો ઠરાવની અંદર તેના વિશે તમને જણાવી દઈએ તો રાજ્યનો કોઈ ખેડૂત પોતાની સમગ્ર જમીન ખેતીના હેતુ માટે અન્ય ખેડૂતને વેચી રાજ્યમાં અન્ય સ્થળે ખેતીની જમીન ખરીદવા ઈચ્છા ધરાવે છે તો આ નીચે મુજબની કામગીરી કરી શકશે. આ માટે ખેડૂતે કલેક્ટરને નીચે મુજબની કાર્યવાહી કરવાની રહેશે. સૌથી પહેલાં જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે ખેડૂતે જમીનનું વેચાણ કર્યા બાદ વેચાણની તારીખથી 30 દિવસમાં જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને જાણ અરજી કરવાની રહેશે. અને બીજા મુદ્દાની અંદર દર્શાવવામાં આવેલું છે દોસ્તો કે કલેક્ટરશ્રીએ આવી અરજી મળ્યાની તારીખથી દિન 30માં ખેડૂત તરીકેનું પ્રમાણપત્ર આપવા નિર્ણય લેવાનો રહેશે. અને કલેક્ટરશ્રી દ્વારા આવું પ્રમાણપત્ર મળ્યાની તારીખથી અરજદારે એટલે કે ખેડૂતે 90 દિવસમાં રાજ્યમાં અન્ય સ્થળે ખેતીની જમીન છે તે ખરીદ કરી લેવાની રહેશે. અને આમાં જણાવવામાં આવેલું છે દોસ્તો કે કલેક્ટરશ્રીએ આ ઠરાવથી યોગ્ય પ્રસિદ્ધિ આપવાની રહેશે. અને આ પરિપત્ર છે દોસ્તો તે ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે કે એસ વસાણી, સેક્શન અધિકારી, મહેસૂલ વિભાગ, ગુજરાત સરકારની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે. હવે દોસ્તો, આપ સૌને આ પરિપત્રની સત્ય હકીકત છે તેના વિશે હું તમને વાકેફ કરી દઉં તો આજે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો ને દોસ્તો, ત્યારે આની અંદર દર્શાવવામાં આવેલો છે આ એક શબ્દ, જેમાં કલેક્ટરશ્રી આ ઠરાવને યોગ્ય પ્રસિદ્ધિ આપવાની રહેશે. પરંતુ હાલના સમયની અંદર તમે જોતા હશો દોસ્તો કે ખેડૂત પોતાની જમીન વેચી નાખે, ત્યારબાદ તે અન્ય જગ્યાએ ખેતીની જમીન છે તે ખરીદ કરવા માટેનું પ્રમાણપત્ર છે તે મેળવવાની અરજી કરે ત્યારે ક્યાંક ને ક્યાંક લગભગ ખેડૂતો છે તેમના કામ થતા હોતા નથી. એટલે કે તેમના ટાઇટલ વિશે અને અન્ય ખામીઓ છે તે કાઢવામાં આવતી હોય છે અને પ્રમાણપત્ર છે તે આપવામાં આવતા નથી. આવામાં ખેડૂત છે તે બિનખેડૂત બની જાય તેવા જોખમો છે દોસ્તો તે રહેલા હોય છે. એટલા માટે ખાસમ ખાસ માહિતી આપ સૌને જણાવી દઈએ કે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે આપવાનું સરકારશ્રીનો આ ઠરાવ છે તે કરવામાં આવેલું છે. અને આની અંદર એક જ મહત્ત્વનો શબ્દ છે દોસ્તો, તે આખો પરિપત્ર છે તેનો સાર સમજાવી દે છે કે કલેક્ટરશ્રીએ આ ઠરાવને યોગ્ય પ્રસિદ્ધિ આપવાની રહેશે. તો આ જે દોસ્તો માહિતી દર્શાવવામાં આવેલી છે તે ખાસમ ખાસ માહિતી છે. તમારે કામો અટકતા હોય તો તમે આ પરિપત્ર છે, આ ઠરાવ છે તેને ધ્યાને લઈ અને તમારી કાર્યવાહી છે તે આગળ કરાવી શકો છો. દોસ્તો, આ ઠરાવ તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.